અને હવે વાત કરીએ જંગલના રાજાની, ગુજરાતના ગૌરવની, જેની એક ઝલક મેળવવા માટે દેશ વિદેશથી પ્રવાસીઓ ગુજરાતના ગીરના જંગલમાં ધામા નાખે છે. દિવસોના દિવસો રોકાય છે અને જ્યારે એક ઝલક મળે ત્યારે તેનો આનંદ સમાતો નથી. સિંહની લટારો અમરેલી અને ગીરના ગામડાઓમાં સતત વધી રહી છે અને પરિણામે વધી રહ્યો છે ગામડાઓમાં રહેતા લોકોનો ભય. પણ આખરે શું કારણ છે કે જંગલી જાનવર જંગલ છોડીને ગામડાઓમાં આવવા લાગ્યા છે? જોઈએ આ રિપોર્ટ. કેમ જંગલ છોડી રહ્યા છે જંગલી જાનવર? આ સવાલ જેટલો સરળ છે એનો જવાબ એટલો જ મુશ્કેલ અને પરિણામો સૌથી વધુ ખતરનાક. જવાબ એટલે મુશ્કેલ છે કારણ કે એના અનેક કારણો છે. વિશાળ એ જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે, પંખી છે, છે ફૂલો ને વનસ્પતિ. ઉમાશંકર જોશીની આ પંક્તિઓ માણસ અને કુદરતના બીજા જીવના સહઅસ્તિત્વની સલાહ આપે છે, પણ છેલ્લા કેટલાય વર્ષોથી આ સહઅસ્તિત્વ ખોરવાઈ રહ્યું છે. નાના નાના બાળકોને ભરખી ગયા છે, પણ હવે એ સાવજ જે ગુજરાતનું ગૌરવ છે, જે માણસ સાથે તાદાત્મ્ય સહઅસ્તિત્વ સાધીને રહેતો આવ્યો છે, એનો પણ માણસો સાથેનો સંઘર્ષ સતત વધી રહ્યો છે. આખરે એવું કેમ થવા લાગ્યું છે? અમરેલીના રામપરા બે ગામનો આ વીડિયો છે, જ્યાં છેલ્લા પંદર દિવસથી સાતથી આઠ સિંહો ગામમાં દરરોજ આવી રહ્યા છે. તેઓ સતત ભયના ઓથાર હેઠળ જીવતા રહે છે અને પરિણામે આખરે થાકી કંટાળીને ગામના સરપંચ શનાભાઈ વાઘે વનમંત્રી મુળુ બેરાને પત્ર લખીને પગલાં લેવા રજૂઆત કરી છે.
સિંહ દેશની શાન હોય પણ શાન જંગલમાં શોભે, એ રેવન્યુ વિસ્તારમાં ન શોભે. અમારો આ વિસ્તાર ઔદ્યોગિક અને રેવન્યુ વિસ્તાર છે. ઔદ્યોગિકમાં અમારા ગામના યુવાનો નોકરીએ જતા હોય, ખેતીવાડીમાં જતા હોય. અવારનવાર એવું પણ બને છે કે કોઈ ગલીમાંથી સિંહ રાતના સમયે આવી જાય અને કોઈ મોટરસાયકલ લઈને આવતું હોય અને એને તરત જ એને કરવું પડે, કોઈ પણ ઇલેક્ટ્રિક થાંભલે અથવા ગમે ત્યાં ચડી જવું પડે છે. તો ઉપર ઇલેક્ટ્રિકના વાયર હોય, નીચે સિંહ હોય, તો માણસ જાય તો જાય ક્યાં?
તેની પાછળનું કારણ છે રાજ્યનો વન વિસ્તાર સતત ઘટતો રહ્યો. માનવ વસ્તીનું જંગલોમાં અતિક્રમણ થયું. જંગલોમાં વન્યજીવોને શિકાર નથી મળતા. જાનવરોને ખોરાક અને પાણી માટે ટળવળવું પડે છે. શિકારની શોધમાં સિંહના ગામડાઓમાં આંટાફેરા વધ્યા. જંગલી જાનવરની માનસિકતા બદલાઈ. સિંહ માટે ગીર અભયારણ્ય નાનું પડી રહ્યું છે. બે હજાર દસમાં રાજ્યમાં સિંહોની વસ્તી ચારસો અગિયાર હતી, તે બે હજાર વીસમાં ઓગણત્રીસ ટકા વધીને છસો ચુમ્મોતેર થઈ અને સતત વધતી જ રહી છે.
ગીર નેશનલ પાર્કમાં એક જમાનામાં ત્રીસ સિંહો વધ્યા હતા અને જંગલનો એરિયા એટલો જ હતો જેટલો આજે છે, અને આજે લગભગ સાતસો ઉપર સિંહ થઈ ગયા છે. એટલે જો આપણે કમ્પેર કરીએ તો જગ્યાની શોર્ટેજ ઉત્પન્ન થઈ છે અને કદાચ એન્ક્રોચમેન્ટ બી ખૂબ થયું છે.
સિંહના સંવર્ધન અને સંરક્ષણ માટે સરકાર દ્વારા સતત પ્રયાસ કરાઈ રહ્યા છે. વન્ય વિસ્તાર ઘટતા સિંહોએ દરિયાકાંઠાના વિસ્તારોમાં કાયમી પ્રદેશો બનાવ્યા છે, જેમાં એક પોરબંદર જિલ્લાના બરડા ડુંગરમાં પણ સ્થાયી છે. એટલું જ નહીં, માણસ અને સિંહ વચ્ચેના ઘર્ષણ પાછળનું એક કારણ માણસ દ્વારા થતી સાવજોની પજવણી પણ છે. જંગલના રાજાને પોતે નચાવી શકે છે એવો મનોવિકૃત આનંદ લેવા કેટલાક તત્વો સિંહને હેરાન કરે છે અને પરિણામે સિંહ પણ ક્યારેક માણસને દુશ્મન તરીકે જોવા મજબૂર થઈ જાય છે. આ બધા જ સહિયારા કારણો જવાબદાર છે, પણ માનવ અને જંગલી પ્રાણીઓ વચ્ચેનું ઘર્ષણ અટકે તે માટે પ્રયાસો થવા જોઈએ, તે સમયની માંગ છે. Bureau report, Sandesh news.